રાજ્ય સરકારમાં મંત્રી બનેલા ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનું કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જાહેરમાં કર્યું સન્માન. પહેલીવાર ધારાસભ્ય બન્યા બાદ મંત્રીમંડળના પુનર્ગઠનમાં અનેક દિગ્ગજોને પાછળ રાખી જેમને મંત્રી બનવાનો મોકો મળ્યો તેવા સ્વરૂપજી ઠાકોરનું ભાભરમાં સન્માન થયું. ભાજપના કાર્યકર્તાઓ અને સમર્થકો સ્વરૂપજીનું સન્માન સ્વાગત કરે તે સહજ હતું, પરંતુ આ સ્વાગત કાર્યક્રમમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સાંસદ ગેનીબેનની ઉપસ્થિતિ તમામ માટે નોંધપાત્ર રહી. તો ગેનીબેને ન માત્ર સ્વરૂપજીને સન્માનિત કર્યા, પરંતુ પોતે જીતતા બેઠક ખાલી થઈ અને મંત્રીપદ સુધી તમને પહોંચાડવામાં મળ્યું એવું પણ કાનમાં કહ્યાની વાત બહાર આવી. આપણી સાથે સાંસદ ગેનીબેન ઠાકોર જોડાઈ ચૂક્યા છે. ગેનીબેન, જે પ્રકારે સ્વરૂપજી ઠાકોર પહોંચ્યા હતા ભાભર, તેમનું સ્વાગત કર્યું અને આપની તેમની સાથે કંઈક વાતચીત થઈ, ખૂબ ગુફ્તગુ થયું, શું વાતચીત રહી આપની અને સ્વરૂપજી ઠાકોર બંને વચ્ચે?
સૌ પ્રથમ તો એબીપી અસ્મિતાના માધ્યમથી ABP Asmita પરિવાર અને સમગ્ર ગુજરાતને ધનતેરસ અને તહેવારોની શુભેચ્છાઓ પાઠવું છું. હા, ગઈકાલે સ્વરૂપજી મંત્રી થયા પછી પહેલી વખત સોસાયટીમાં આવ્યા અને સોસાયટીમાં બધા સાથે રહીએ છીએ.
હમ
હા, સ્વરૂપજી પણ અમારી બાજુમાં જ રહે છે ત્યાં માધવ સિટીમાં.
હમ
આ સ્વાગત જે કર્યું એ કોઈ પક્ષ મારફત કે નહીં, પણ એક સોસાયટીના પરિવાર તરીકે સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના તમામ રહીશોએ એમ કે આપણી સોસાયટીના મંત્રી બનતા હોય તો આપણે એમનું સન્માન કરવું જોઈએ અને સોસાયટીના નાતે ગણો, સામાજિક ગણો અને એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા ગણો.
હમ
તો હું પણ ત્યાં બહારથી આવી હતી અને હાજર રહી કે બેન સ્વરૂપજી પાંચ મિનિટમાં જ આવે છે તો તમે પણ પાંચ મિનિટ અહીં હાજર રહો. એટલે ગેટ ઉપર જ માધવ સિટી અમારી જે સોસાયટી છે એ ગેટ ઉપર એમનું જે સોસાયટીના રહીશોએ જે સ્વાગત કર્યું એની હાથે મેં પણ એમને બુકે આપીને બનાસકાંઠા જિલ્લાનો, ગુજરાતનો અને સોસાયટીના રહીશોનું નાના મોટું જે કામ આવતું હોય રાજ્ય સરકારને લગતું એ કરે એવી શુભેચ્છાઓ પાઠવી અને સાથે એ પણ કીધું કે તમારે આભાર માનવો જોઈએ કોંગ્રેસ પાર્ટીનો અમારો કે લોકસભાની ચૂંટણી અમે જીત્યા ને આ સીટ ખાલી થઈ એટલા માટે ધારાસભ્ય બન્યા ને મંત્રીપદ સુધી અમને મોકો મળ્યો.
હમ
તો એની પાછળ ક્યાંક ને ક્યાંક જે ગણો લોકશાહી પ્રણાલિકા ગણો, એમના નસીબ ગણો, પણ સીટ ખાલી થઈ એટલા માટે કરીને એમની પ્રગતિ થઈ.
હમ
આવો એમને મેં રમૂજમાં વાત પણ કરી.
જી, ચોક્કસ. ગેનીબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો સ્વરૂપજીનું પાડોશીના નાતે સ્વાગત કરવામાં આવ્યું, આ વાત ગેનીબેન ઠાકોરે કરી છે. પાડોશીને મંત્રીમંડળમાં સ્થાન મળતા અભિનંદન આપ્યા હોવાની વાત તેમણે કરી. સાથે એ પણ તેમણે વાત કરી અને એ પણ સ્વીકાર કર્યો છે કે તેમણે રમૂજમાં જે પ્રકારે વાત કરી હતી કે સ્વરૂપજી ઠાકોરના સ્વાગત કાર્યક્રમમાં જ્યારે તેઓ તેમને મળ્યા હતા તો બહેને સીટ ખાલી કરતા ભાઈને મંત્રીપદ મળ્યું, આ પ્રકારની વાત તેમણે રમૂજમાં કરી હતી.
તો આપને એ પણ જણાવી દઈએ કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જીત્યા બાદ ગેનીબેને વાવની બેઠક ખાલી કરી હતી અને આ વાવ બેઠક પર જ્યારે પેટા ચૂંટણી યોજાઈ હતી તો એ સમયે ભાજપના સ્વરૂપજી ઠાકોર કે જેઓ ધારાસભ્ય બન્યા હતા અને બનાસની આ દીકરીએ ઠાકોર સમાજના દીકરાને આવકારી અને સન્માનિત કરી એક ભાતૃત્વનો ભાવ જરૂરથી તેમણે વ્યક્ત કર્યો છે.